હાલ ચોમાસાની સિઝન પૂરી થવાની આરે છે અને દાહોદ શહેર સહિત જિલ્લાભરના ઘણા ખરા વિસ્તારોના રસ્તાઓ જે વરસાદી પાણીમાં ધોવાઈ ગયા છે, મસ્ત મોટા ખાડા પડી ગયા છે, તે સ્વાભાવિક વાત છે. તેવી જ રીતે રાજ્ય સરકારે પણ તાત્કાલિક ધોરણે આવા રસ્તાઓનું સમારકામ કરવા માટે તાકીદ કરવામાં આવી છે. કરોડો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે, પરંતુ તેમ છતાંય કેટલાક વિસ્તારોમાં હજી પણ જે મસ્ત મોટા ખાડાઓ છે તે અકસ્માત નોંધી રહ્યા છે. તેની ચિંતા ત્યાંની સ્થાનિક તંત્રે નથી કરી, પરંતુ police તંત્રે સામાજિક રણ અદા કર્યું છે, માનવતા નિભાવી છે અને આવા સુતેલા તંત્રને જગાવવાનો પ્રયાસ કર્યો છે. તસવીરો આપ જોઈ લો, આ ઝાલોદ તાલુકામાંથી આવી રહી છે સામે, જ્યાં નેશનલ હાઈવે પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. આ જવાબદારી આ જે તે રસ્તા મરમ્મત કરનાર જવાબદાર કોન્ટ્રાક્ટરની હતી અથવા જવાબદાર વિભાગની હતી, તેઓ આ જવાબદારી પૂર્ણ કરવામાં ઉણા ઉતર્યા છે. પરંતુ પોલીસે અકસ્માતો ઘટાડી શકાય અને લોકોને કોઈ હાલાકીનો સામનો કરવો ન પડે, મૃત્યુઆંક ન વધે તેની ચિંતા કરી પોલીસે જાતે ખાડા પૂર્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ તસવીરો ઘણું બધું કહી રહી છે, કારણ કે અહીંયાના જે સ્થાનિક જવાબદાર લોકો છે, જેમના શિરે આ રસ્તાઓ પર પડેલા ખાડાઓ દૂર કરવાની જવાબદારી હતી, તેઓ ઉણા ઉતર્યા છે અને તેમની જવાબદારી પોલીસે ઉપાડી છે તેવું જોવાઈ રહ્યું છે. આપને જણાવી દઈએ કે નેશનલ હાઈવે ઓથોરિટી ટોલ ઉઘરાવે છે અને સાથે તેમના માથે વાહન ચાલકોને સુવિધા આપવાની ફરજ પણ છે, પરંતુ ટોલ ઓથોરિટી ટોલ ઉઘરાવે છે પરંતુ સુવિધા આપવામાં ઊણી ઉતરી હોય તેવું લાગી રહ્યું છે. દર મહિને કલેક્ટરની અધ્યક્ષતામાં Road Sefty ની મિટિંગ પણ યોજાય છે. દર 3 મહિને સાંસદની આગેવાનીમાં દિશાની મિટિંગ પણ યોજાય છે, પરંતુ આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ ઝાલોદ હાઈવે જે છે ત્યાં મસ્ત મોટા ખાડા છે, પરંતુ તે રિપેર કરવામાં કોઈ તસદી લેતું નથી, જેના પરિણામ સ્વરૂપ આગળ પણ ઘણા બધા અકસ્માતો બન્યા છે, અવારનવાર અકસ્માતો બને છે. police તંત્ર પોતાની જવાબદારી નિભાવી અકસ્માતોને ઘટાડવા માટે અનેકવિધ પગલાં લે છે, પરંતુ રસ્તામાં જ જો ખાડા પડ્યા હોય અને વાહન ચાલકો અટવાય અને કોઈ અકસ્માત સર્જાય તો જવાબદારી કોની ગણવાની? તમામ પ્રશ્નો સાથે અમે આ તસવીરો આપને બતાવી રહ્યા છે. હવે તમે તમારી રાય કોમેન્ટ બોક્સમાં જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.